જામનગરમાં દરેડ ખાતે જીઆઈડીસી દ્વારા જે મહત્વનું ટેકફેસ્ટ 2024નું ઉદ્યોગ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં ખાસ કરીને વારી જે છે કે વારી સોલારની એક મોટી કંપની છે અને તેના દ્વારા પણ અહીંયા વિશાળ જોશો ડિસ્પ્લે મૂકવામાં આવ્યો છે. સેન્ટરમાં બૂથ જે છે 5 નંબર છે તેના ઉપર આ મૂકવામાં આવ્યો છે. ઓક્સન જે છે ઓથોરાઇઝ વારી ફ્રેન્ચાઇઝી છે કે જે હાલ અત્યારે સમગ્ર વિશ્વમાં કહી શકાય કે તેનું એક અલગ જ નામ ઉદ્ભવીને બહાર આવી રહ્યું છે અને અત્યારે તેમના જે છે ફ્રેન્ચાઇઝી ડીલર જે છે બિપિનભાઈ અને તેની ટીમ પણ અહીં આખું જે છે ઉદ્યોગ પ્રદર્શનીમાં ઉપસ્થિત રહી છે અને આ આખી વારી જે છે કે આ વિશેષતા સોલારની શું છે આપણે એમને પૂછવાનો પ્રયાસ કરશું. બિપિનભાઈ, આજકાલના માધ્યમથી આપ જણાવશો કે વારી શું છે અને આજે સોલાર આખો જે તમારો કન્સેપ્ટ છે, પ્રોજેક્ટ છે, શું છે?
વારી છે એ અત્યારે ઇન્ડિયાની largest solar panel manufacturing company છે, જેની ટોટલ મેન્યુફેક્ચરિંગ કેપેસિટી 12 ગીગાવોટ મોડ્યુલની છે અને 5.4 ગીગાવોટ સેલ્સની છે, જે અત્યારે ઇન્ડિયામાં કોઈ કંપની પાસે છે નહીં. ચાઇનાને મૂકીને વર્લ્ડની લાર્જેસ્ટ તમે કહી શકો વારી કંપની. અત્યારે એન ટાઈપ મોડ્યુલ છે, પછી એન ટાઈપ મોડ્યુલમાં 570 watt, 630 watt, 670 watt, 700 watt સુધીની પેનલ અત્યારે અવેલેબલ છે અને જે માર્કેટમાં અત્યારે કોઈ કંપની અત્યાર સુધીમાં આવી નથી આટલી બધી રેન્જ લઈને. એના સિવાય મર્લિન પેનલ તમને સામે દેખાતી હશે, ફ્લેક્સિબલ, જે આપણે ઈવી છે, ઈ વ્હીકલ છે કે મૂવિંગ ઓબ્જેક્ટ્સ કોઈ પણ એની ઉપર આપણે ઇઝીલી માઉન્ટ કરી શકાય. એટલે આપણે ટાટાની નેક્સોન છે કે કોઈ પણ ઈવી છે, એની અંદર ડીસી ચાર્જિંગ પોર્ટ એ સેપરેટલી આપેલો હોય છે, તો ડાયરેક્ટ આપણે એની ઉપર આપણે માઉન્ટ કરી શકાય. આ જે છે એ 540 વોટ પીકની મોનોપર્ક મોડ્યુલ છે. બીજું સામે તમે જોઈ શકો છો એ વારીની બાયફેશિયલ મોડ્યુલ છે, જે બંને બાજુથી પાવર જનરેશન કરે છે. બેક સાઈડથી તમે અપ ટુ 25% સુધી બેક પાવર ગેઇન લઈ શકો છો. એટલે એટલા જ ઇન્વેસ્ટમેન્ટમાં 20થી 25% વધુ જનરેશન મળી શકે.
ખાસ કરીને આપણે અહીંયા ઉદ્યોગ પ્રદર્શનમાં આજે ડિસ્પ્લે મૂક્યું છે, ઉદ્યોગકારોને જે ફાયદો કઈ રીતે થવાનો છે, ઇન્સ્ટોલેશનની પ્રોસેસ શું છે અને કેટલી કેટલી કોસ્ટિંગમાં પ્રોજેક્ટમાં થાય છે આખો પ્રોજેક્ટ?
અત્યારે જોઈએ ને તો આપણે લાસ્ટ 5 યર્સમાં સૌથી બોટમ રેટ તમે કહી શકો કે અત્યાર સુધીના જે સૌથી લોવેસ્ટ રેટ છે, અત્યારના હાલ માર્ચ સુધીના મહિના સુધી રહેવાના છે. એટલે અત્યારે ઉદ્યોગકારોને કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરે તો 2.5થી 3 વર્ષની અંદર, મેક્સિમમ 2.5થી 3 વર્ષ કહું છું, એમાં એનું ઇન્વેસ્ટમેન્ટ રિકવર થઈ જાય. પ્લસ 25 વર્ષની પેનલની વોરંટી આવે છે, 5 વર્ષની અમારા તરફથી આખા પ્લાન્ટની વોરંટી આવે છે. એટલે 3 વર્ષમાં ફ્રી થઈ ગયા પછી તમે બીજા બાકીના 22 વર્ષ સુધી એનો લાભ લઈ શકો. અત્યારે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ તમારું 3 વર્ષમાં રિકવર થઈ જાય એનું 110% મેં ખાતરી આપી છે.
ખાસ કરીને અન્ય કંપનીઓ પર છે સોલારને લઈને, તો વારીની શું વિશેષતા છે કે જેને લઈને ક્યાંક ને ક્યાંક ઉદ્યોગકારો કે લોકો જે છે કોમર્શિયલમાં આકર્ષિત થઈ શકે છે?
વારી છે એ એક તો ઇન્ડિયાની largest module manufacturing company છે. 1989થી એ લોકો આ ફિલ્ડમાં છે, 2007થી મોડ્યુલ મેન્યુફેક્ચરિંગ ફિલ્ડમાં છે. અને એ કંપની આમ જુઓ ને તો છેલ્લા 8 ક્વાર્ટરથી કન્ટિન્યુઅસ ટીયર 1 કેટેગરીમાં, જે ઇન્ડિયાની કોઈ કંપની છે નહીં. ટીયર 1 કેટેગરી એટલે કે કંપનીને એક રેક્ટિફાઈ કરવા માટેનો એક સ્ટાન્ડર્ડ છે, જે ઇન્ડિયામાં એક માત્ર વારી કંપનીને જ 8 ક્વાર્ટરથી છેલ્લા મળેલું છે.
બરાબર.
હાલ અત્યારે ગુજરાતમાં ક્યાં ક્યાં કાર્યરત છે? જામનગરમાં પણ આપ અત્યારે જો છો, જામનગરમાં પણ કઈ રીતે સંપર્ક તમારો થઈ શકવાનો?
જામનગરમાં મારી ઓફિસ દિગ્વિજય પ્લોટ 57માં છે. તમે ગૂગલથી પણ જોઈ શકો છો, મારી website છે. ઓક્સન એનર્જી અથવા વારી જામનગર લખશો તો તમને મળી જશે. અને ગુજરાતની વાત કરીએ તો આપણે ગુજરાતમાં ટોટલ 18 જગ્યાએ કાર્યરત છે, 18 સિટીઝમાં. અને ઓપરેશન્સ જે નાનામાં નાનું ગામડું કહેવાય ત્યાંથી લઈ અને મોટા મોટા city સુધી ગુજરાતના દરેક ખૂણે પહોંચેલી છે, ઇન્ડિયાના દરેક ખૂણે પહોંચેલી છે.
જે આમાં સોલારમાં નવી ટેકનોલોજી આવી છે એ પણ આપણે વસાવી, નવી ટેકનોલોજી બધી શું?
નવી ટોપકોન મોડ્યુલ્સ કહેવાય, નવી ટેકનોલોજી, એટલે એમાં સિલ્વર પ્લેટિંગનો યુઝ થાય અને પેનલની એફિશિયન્સી છે એ અપ ટુ 3% સુધી વધારી દેવામાં આવી છે. એટલે જે નોર્મલ પેનલ્સ અત્યાર સુધી આપણે વાપરતા 540 વોટ પીકની આવતી, સેમ જગ્યામાં 580 વોટ સુધીની પેનલ અત્યારે મેન્યુફેક્ચર થવા માંડી છે. પ્રાઇસિંગ એનું 4થી 5% પ્લસ છે, પણ એની સામે જે જનરેશન છે એ 10થી 12% પ્લસ મળી શકે. ઓછી જગ્યામાં વધારે જનરેશન જોતું હોય તો એ પેનલ અત્યારે સૌથી એફિશિયન્ટ કહેવાય.
શું કેટલો રિસ્પોન્સ મળી રહ્યો છે આપના આ પ્રોજેક્ટને લઈને?
એ એન ટાઈપ મોડ્યુલને અત્યારે બહુ સારી ઇન્ક્વાયરીઝ મળી છે. અત્યારે અમે માની લો આજે અહીંયા ઓપનિંગ આપણે ઇનોગ્રેશન હમણાં જ થયું છે, પણ ગઈકાલે રાતથી જ 2-3 ઓર્ડર્સ ફાઇનલ થઈ ગયા એવું લાગે છે.
શું અપીલ શું કરશો જે રીતે આ બૂથ આપે મૂક્યો છે, ઉદ્યોગકારો હજારોની સંખ્યામાં દેશભરમાંથી પધારવાના, આપની શું ખાસ અપીલ?
મારી અપીલ એ છે કે ચાઇનીઝ મોડ્યુલ જે યુઝ કરીને અત્યારે મોટા પ્રોજેક્ટ થાય છે એ માર્ચ સુધીમાં એએલએમએમ લાગુ પડી જશે, એટલે ચાઇનીઝ મોડ્યુલ યુઝ નહીં કરી શકો. તો એનો અત્યારે ઇન્ડિયન મેન્યુફેક્ચરર પાસેથી આપણે લાભ લઈ શકાય. અત્યારે પ્રાઇસ ડાઉન છે તો અત્યારે પ્રોજેક્ટ માર્ચ સુધીમાં આપણે કરી શકાય અને એ કરવા તમારા માટે ફાઇનાન્શિયલી બહુ બેનિફિશિયલ છે.
આપ એક અપીલ કરશો તમારા નંબર સાથે?
મારો સેન્ટર 5માં એન્ટર થતા સેન્ટરના જે ડોમ છે એમાં 5 નંબરનો સ્ટોલ છે અને જરૂરથી મુલાકાત લો, એક વખત કોટેશન લો. તમને જે કંઈ તકલીફ પડશે કે જે કંઈ હશે એના માટે અમે લોકો બેઠા છીએ.
ઇન્સ્ટોલેશન તો થઈ ગયું, ત્યારબાદની સર્વિસ આપની કેવી રહી?
સર્વિસમાં અમારું જામનગર બેઝ છે અને જામનગરમાં અમે વિધિન 24 આવર્સ કોઈ પણ સર્વિસ ટેકલ કરવા માટે બંધાયેલા છીએ અને 99% કેસમાં 24 આવર્સની અંદર અમે પતાવી દઈએ છીએ. કોઈ ઇનકેસ વધારે કોઈ મોટો ફોલ્ટ છે, ઇન્વર્ટર રિપ્લેસમેન્ટ છે, આ તે તો વિધિન 1 વીક તમારું અમે કાર્યરત કરવા માટે બંધાયેલા છીએ. અને 5 કોમર્શિયલની અંદર, રેસિડેન્શિયલની અંદર, બંનેમાં.
કોમર્શિયલ?
રેસિડેન્શિયલની અંદર અત્યારે અમે ઇન્સ્ટન્ટ સબસિડીનું અહીંયા એક કંપની દ્વારા એક સ્કીમ લોન્ચ કરવામાં આવી છે કે જે સબસિડી બાદ કરીને જે પૈસા દેવાના થાય છે કસ્ટમરે, અત્યારે સબસિડી બંધ હોવા છતાં સેમ પ્રાઇસમાં અમે બુકિંગ કરીએ છીએ. 10 તારીખ સુધી આ વેલિડ રહેશે.
બિલકુલ. તો આપણે જોયું અહીં વારી જે ઇન્ડસ્ટ્રીઝનું છે, સોલાર છે. અત્યારના સમયમાં સોલારની તાતી જરૂરિયાત છે અને સોલારના પ્રોજેક્ટ ખૂબ જ અત્યારે આગળ ચાલી રહ્યા છે. ત્યારે જીઆઈડીસી જે એસોસિએશન દ્વારા જે છે અહીં દર ખાતે ટેકફેસ્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે 2024નું. તેમાં સેન્ટર બૂથમાં 5 નંબરમાં જે છે ઓક્શન કરીને જે છે વારી છે અને સોલારને લઈને મોટો પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને 4થી 7 જાન્યુઆરી સુધી આ જે ટેકફેસ્ટ ચાલી રહ્યો છે ત્યારે ઉદ્યોગકારોનો પણ બહોળો પ્રતિસાદ જે છે આ પ્રોજેક્ટને મળી રહ્યો છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.